આજે હું કેરડા લાવી છું અને કેરડાનું અથાણું બનાવવાનું છે આપણે. ઘણા લોકો કેરડા પણ કહેતા હોય અને કેરડા પણ કહેતા હોય છે. આમાંથી કેરડામાંથી બધા ખરાબ હોય એ અમુક પોચા પડી ગયેલા હોય એ બધા જોઈ અને કાઢી લેવાના. કેરડાને 4થી 5 પાણીથી ધોવાના છે. એટલે આમાંથી છે ને બધું વધારાનું કચરું નીકળી જાય. 4થી 5 વખત ધોઈ લેવાના અને 5 દિવસ સુધી પાણી બૂટ રાખવાના. આવી રીતે 4-5 પાણીથી ધોઈ લેવાના. પછી 4-5 દિવસ સુધી આ કેરડા આમનામ પાણી બૂડ જ રાખવાના છે, કારણ કે કેરડા છે ને કડવા હોય, કડવા હોય ને એટલે આમનામ પાણી ડૂબ રાખવાના અને 5 દિવસ સુધી રાખી મૂકવાના અને દરરોજ પાણી બદલ્યા કરવાનું આનું. પછી 5 દિવસ સુધી રાખીને પછી જોવાના આપણે. આ કેરડાને 6 દિવસ થઈ ગયા છે, જો આવા થઈ ગયા છે. હવે આને નિતારી લેવાના છે. નિતારી અને સૂકવી દેવાના છે કપડામાં. પછી સુકાઈને પછી એનું અથાણું બનાવવાનું છે. કેરડા હવે 3-4 કલાક થઈ ગઈ છે અને જો આવા સુકાઈ ગયા છે. હવે આનું અથાણું બનાવી લઈએ. એના માટે હિંગ, હળદર, લીંબુનો રસ, મીઠું અને રાઈના કુરિયા આ બધી તૈયારી કરી નાખી અને હવે સાઈડમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ જે વઘાર માટે તૈયારી કરવાની છે એ તૈયારી કરી લઈએ. રાઈના કુરિયા લીધા છે અને એની ઉપર હિંગ નાખી અને હવે થોડું મીઠું નાખી દઈશું અને ઉપરથી થોડી હળદર નાખશું. હવે આપણે જોઈ લઈએ તેલ ગરમ થઈ ગયું છે. થોડી વાર છે, થોડી વાર છે. તેલ હવે જો ગરમ થઈ ગયું છે. આમાં નાખી દઈશું તેલ થોડું થોડું. આને થોડું ઠંડુ થવા દઈએ, પછી આમાં કેરડા ભેળવી દઈશું મસાલામાં. આ થોડું ઠંડુ થઈ ગયું છે અને હવે એમાં આપણે કેરડા ભેળવી દઈએ.
આવી રીતે અથાણું તમે બનાવો ને આખું વરસ સારું રહે. અલગ અલગ રીતે બધા બનાવતા હોય છે અથાણાં. ઘણા બોળો કરીને બનાવે, મીઠું હળદરને ખાટું પાણી નાખીને. ઘણા આવી રીતે રાઈમાં બનાવે, ઘણા લાલ મરચું કે સંભાર નાખીને પણ બનાવતા હોય છે. બધાને અલગ અલગ રીતના જે રીતે ભાવે એ બનાવે. આ તમે આવી રીતે બનાવશો ને તો આખું વરસ સારું રહેશે અથાણું. અને પછી છે ને લીંબુનો રસ નાખવાનો છે. કેટલું સરસ બન્યું છે અથાણું, જોઈને ખાવાનું મન થઈ જાય. મસ્ત બન્યું છે. આ આવી રીતે બનાવશો ને તમે અથાણું તો આખું વરસ સારું રહેશે. આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય.